જય માતાજી મિત્રો, બાપા સીતારામ. તો અત્યારે સાંજનો વ્લોગ તૈયાર. તો રેખાજી, જય માતાજી તો કહો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
શરદી થઈ ગઈ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
બધા વાલા ભાઈઓને બહેનોને. તો જોઈ શકો છો મિત્રો, અત્યારે સાંજનો જમણવાર અમારું સરસ મજાનું પનીરનું શાક, પરોઠા, સરસ મજાની ખીચડી તો હોય જ અમારે રેગ્યુલર.
ખીચડી નહીં, ભાત છે.
ભાત બનાવ્યા છે. ભાત બનાવવાના હોય પનીરના શાકમાં ભાત ના મજા આવે.
ના ખાવ, ના ખાવ.
અને અમારા આજના સબ્જીના રસોઈયા કોણ છે ખબર છે તમને? તમારા ભાણું. આ તમારા ભાણુએ રસોઈ બનાવી છે. તો જય માતાજી, સીતારામ. આજની સરસ મજાની રસોઈ સબ્જી એટલે કે તમારા ભાણુભાઈ બનાવી છે, તમારા બેનભાઈ નહીં બનાવી.
વઘારી મેં અને એને હલાવી તરકારી મેં બનાવી.
એવું છે? ક્રેડિટ ના જવો જોઈએ મારો.
તો મસ્ત લે લે જાય બાર.
મારું આટલા.
બેનને એનું મજા પે થાય દાળમાં મરચા હવે જવા લીધું.
મરચાં બરચા લઈ જાઓ, સેલેડ બેલેડ લઈ જાઓ.
બધું હવે બાર.
તો મિત્રો, અમારા દાદા
દાદાનું રહેવા દે ને ઓલું.
દાદાજી નહીં પણ.
દાદા આયા નહીં.
કઈ છે?
તો જય માતાજી, સીતારામ.
તું બે.
તો મિત્રો, દીવાબત્તી ચાલુ છે. અમારા નાના ભાઈ, અમારા રણજીતભાઈ માતાજીની સેવા કરે છે. દીવા ચાલુ છે, દીવા કરી દીધા છે. એ જય સાવનમાં, જય અંબેમાં, જય ગોગા મહારાજ, જય સધીમાં, શિકોતરમાં, મેરલીમાં, ઝોપડીમાં. એ જય ગોગા, જય ગોગા મહારાજ, જય વીર દાદા, ભૈરવ દાદા, અઘોરી દાદા, જય હો. આ છે અમારા દાદા, અમારા ગાબુ દાદા, અમારા પિતૃ દાદા, મારા પપ્પાના પપ્પાના નામનો દીવો છે અમારા ગાબુ દાદાનો. એ સરસ મજાના પરોઠા તૈયાર થઈ ગયા, ભાત તૈયાર થઈ ગયા. જો તમારા બેનબાનો બાજરીનો રોટલો, તમારે રેખાબેનને તો બાજરીનો રોટલો જ ભાવે, બીજું કંઈ ના ભાવે ને? ઘઉંની રોટલી નહીં ભાવતી ને તમને?
મન ના ભાવે ઘઉંની.
ભલે બાજરીનો એકદમ ઠંડો રોટલો બી હોય ને તો ચાલે, પણ બાજરીનો રોટલો જ જોઈએ તમારા બેનને, તમારા રેખાબેનના. તમે બધા તમારો તો વિડીયો ઉતારેલો છો વ્લોગમાં, મારો જ વ્લોગ કોઈ ઉતારતું નહીં.
પચાસ પર આવ્યું.
હું રોટલી બનાવું.
બનાવો તારો રોટલી તમે.
લા.
મારો દીકરો તો જમવા બેસી ગયો.
લાવો.
જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ. હે માતારી અમારી મારી સિગોતર, મારી બાળ સિગોતર કહું કે મા સિગોતર, બૂન સિગોતર કહું. જય હો મા. વગડે બોલાવું તને ઝઘડે બોલાવું, ગરીબના ઘેર તને ધૂણવા બોલાવું. જો મને તો કોઈ એમ નહીં કહેતું કે લાવો તમારો બ્લોગ બનાવીએ.
લાવો જલ્દી, મારે રોટલી બની ગઈ.
એ બનાવી લે, રોટલી બનાવી લે, પછી થોડી વાર રહીને બનાવી તું મારો વ્લોગ.
હું બહાર ખાવા મૂકી તો.
પનીરની સબ્જી, સરસ મજાના પરોઠા.
તમારે યાર નહીં કીધું, મને નહીં લેવાનો બ્લોગમાં યાર, તો તમે લઈ લો.
એ મરચાં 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 હાથેલા, હું તો ભરેલા મરચાં લઉં, તારો વ્લોગ નહીં કોઈ લેતું.
હા, થોડો.
એ પાપડ શેકાઈ રહ્યા છે, પાપડ, ખીચિયા પાપડ, ખીચિયા પાપડ, ખીચિયા પાપડ, ખીચિયા પાપડ મજા આવે હો. પેલા નોનસ્ટિક તવા ઉપર મૂકી દેવાના એટલે સરસ મજાના શેકાય. પણ ખીચિયા પાપડ શું થોડા જાડા પડે ને એટલે મજા નહીં આવતી. તારા અંગારામાં શેકવાના હોય ને તો મજા આવે નહીં. અંગારામાં મીઠાશ એકદમ લાગે જોરદાર. જય માતાજી, સાહેબ બાલગોપાલ. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે. રંજીતભાઈ જય માતાજી. લો રેખાજી, અમારો બ્લોગ તો બનાવો કે રોટલી બની ગઈ કે વાર છે હજી?
બાકી.
બાકી છે?
લા.
આમ રાખજો.
દસ ના થાય ક્યાંય આડું અવળું. તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ વાલા મિત્રો. હવે આજનો સાંજનો વ્લોગ છે. જમવામાં છે મેન્યુમાં સરસ મજાનું પનીર, ટકોરા જેવું પનીર અને પરોઠા અને ભાત અને સેલેડ, સરસ મજાના મરચાં છે આથેલા. તો પધારજો મિત્રો જમવા. તો જય માતાજી, સીતારામ. તમે જે સરસ મજાનો સાથ સહકાર આપો છો અમને વિડીયોમાં, તો આવો સાથ સહકાર વ્લોગ જોતા રહેજો અમારા અને સાથ સહકાર આપતા રહેજો તમારો. તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. તો બધા મિત્રો સરસ મજાનો સાથ આપો છો એ બદલ ખૂબ ખૂબ આભાર અને આવો ને આવો સાથ સહકાર આપજો તમારો. મારા વાલા મિત્રો બહેનોને ખૂબ ખૂબ આભાર. જય ચાઉનમાં, જય અંબેમાં.